કોક નર પૂરા મળે તો રાવું રેણીએ. આ ભજન નિરલબાઈએ ગાયું છે. નિરલબાઈ અમારા દરબાર સમાજમાં, ક્ષત્રિય સમાજમાં થઈ દીકરી. હવે આ દીકરીના સાસરિયા જ્યારે દીકરીને વળાવવાની હતી ને, લગ્ન હતા ને, એ વખતની આ વાત છે. ભજન ગાય છે બધા, ખોટા ગાય છે એવી કોઈ મારી વાત નથી, પણ ભજનનું મંથન કંઈક થોડુંક થાય ને તો બાપુ ભજન સમજાય તો મજા આવે. અને ભજનમાં બાપુ બેઠા હોય, તમે ભજનમાં બેહો પણ તમારામાં ભજન ન બે ને એટલે ડખા થાય. ભજન આપણામાં નથી બેહતું એટલે નથી સમજાતું. એક બેન હતી ને, બેન બાજુના ગામમાં એના ઘરવાળાને કે કથા બેઠી છે, હું જોવા સાંભળવા જાઉં. એનો ઘરવાળો કે ભાઈ જા ને, હા જુદી નિરાય. બેન ગયા, હાજે આખો દી કથા સાંભળીને આવી અને ઓલો ભાઈ ખેતરથી આવ્યો અને એના ઘરવાળાએ પૂછ્યું એ કે કથા સાંભળવા ગઈ હતી? કે હા. કે બાપુ શું વાંચતા હતી? કે માણા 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 કેટલું બધું માણા. કે પણ બાપુ શું વાંચતા હતી? તો કે કેવડા મોટા માંડવા રાખ્યા, કેવડી મોટી લાઇટું, કેવડા મોટા સ્ટેરિયાન. એ કે પણ બાપુ શું વાંચતા હતી? તો કે કેવડા કેવડા કે તપેલા ને કેટલું રાંધેલું ને કેટલા માણા ખાય. પણ એ કે બાપુ શું વાંચતા હતી? એ તો કે એ કે એટલા બધા માણામાં થોડું સંભળાય, બહાર બહાર જ રખડી માઇલ પાસે જઈએ જ નહીં, કથા શું સમજાય? એમાં આપણે નકરા બહાર બહાર રખડતા હોય એવું નથી લાગતું. કથા જીવનમાં આ એક આ મેં હમણાં વાત કરી કે આ કથા હાલતી હોય, કથાનો બાપુ એક શબ્દ જો મને તમને અડે નહીં તો બાપુ કોઈ મતલબ જ નથી. એમાં નિરલબાઈના લગ્ન વખતે અધુરિયાને ન હોય દિલડા કેરી વાત, કોક નર પૂરા મળે તો રાવું રેણીએ. આ નિરલબાઈએ ગાયું છે, પણ ક્યારે? કુંભારાણાના લગ્ન થયા નિરલબાઈ સાથે. કુંભારાણાના બેના લગ્ન થયા અને મેં હમણાં વાત કરી એમ દીકરીને વિદાયનો પ્રસંગ વહમો છે. દીકરી જ્યારે જાતી હોય ત્યારે બાપુ ગમે એને ગમે એવો બાપ હોય પણ એ બાપુ દીકરી જાય એટલે ભાંગીને ભૂકો થઈ જાય. એ નિરલબાઈને વળાવવા માટે એમના બાપુ બહાર ઊભા હતા અને એમની દીકરી નિરલબાઈ એમના બાપુને મળવા માટે જાય છે. એટલે એમના બાપુ રોવે છે, એ કે બેટા મેં તને કાંઈ આપ્યું નથી, કદાચ કોઈ બે વેણ કડવા કે ને તો બે આહુડા પાડીને બાપની આબરૂ સાચવી લેજે મારા બાપ. દીકરી કહે છે કાંઈ વાંધો નહીં બાપુ, પણ તમારા આશીર્વાદ લેવા માટે આવી છું. અને બાપુ રોવે છે ત્યારે એમના બાપુ એની દીકરીને કહે છે કે બેટા તમે કંઈક મારી પાસે માગો. એ કે પણ બાપુ આ ખટારા ભરાય એટલું આપ્યું, આમાં મારે શું માગવું, કાંઈ ઘટતું તો છે નહીં. એ કે પણ કાંઈક માગો તો મને એમ થાય કે મારી દીકરીએ કાંઈક મારી પાસે માગ્યું એમ. ત્યારે નિરલબાઈ કહે છે કે એક ગુરુ મહારાજને બોલાવી દો, મારે ગુરુ મહારાજના દર્શન કરવા છે. ગુરુ મહારાજને બોલાવ્યા.
એ ગુરુ મહારાજ આવ્યા, ગુરુ મહારાજને વંદન કરી અને નિરલબાઈ કહે છે કે બાપુ, કોઈની દીકરી ઘરે રહી નથી અને મારે ઘરે રહેવો એવો કોઈ દાવો નથી, પણ હું મારા સાસરિયામાં જાઉં, અહીંયા જો મને ભજન કરવા દે તો વાંધો નહીં, ભજન નહીં કરવા દે તો હું જીવી નહીં શકું. ભજન મારો ખોરાક છે, ભજન મારો પ્રાણ છે, ભજન જો મને મારા હાહરિયામાં કરવા નહીં દે તો હું ભજન વગર જીવી નહીં શકું બાપુ, એના માટે શું કરવું? ગુરુ મહારાજે એક શાલિગ્રામ ભગવાનની મૂર્તિ આપી, કીધું બેટા લઈ જા, તારા રૂમમાં રાખજે, એની સેવા પૂજા કરજે, દીવા અગરબત્તી કરજે, તને ભજનની મોજ લૂંટતી હોય એવું લાગશે. એ વખતે નિરલબાઈ પોતાના સાસરે આવ્યા, પોતાના રૂમમાં. એ કુંભારાણા કઈ હારા તો નહોતા, પણ નિરલબાઈ બાપુ માર્ગે ચડાવી દીધા, ભજનના માર્ગે. અને બે જણા ભજન કરે છે, ભક્તિ કરે છે. અને એક દિવસનો સમય અને કુંભારાણા બહારગામ જાય છે. અને બહારગામ જતા હતા ને એમના ભાઈ નાના બાલસિંહ, નિરલબાઈના દેર અને કુંભારાણાનો નાનો ભાઈ બાલસિંહ, એ બાલસિંહને કુંભારાણાએ ભલામણ કરી કે હું બે દી બહારગામ જાઉં છું, તું રાજનું ધ્યાન રાખજે, બધાનું ધ્યાન રાખજે અને હું બે દી પછી આવતો રહીશ. કુંભારાણા વૈયા ગયા. અહીંયા નિરલબાઈના ઓરડે હાંજ પડીને ત્યાં ભજન ચાલુ થયા. હવે આ બાલસિંહને ભજન હારે કાંઈ લેવા દેવા નહીં, એને એમ થયું ખારું ભજનનું કાંઈ કીધું નથી ને આ રાજમાં ભજન આ શું દેખારા. નિરલબાઈના ઓરડે ગયો ને ત્યાં ભજન બંધ થઈ ગયા, આખો ગયો ને ત્યાં ભજન ચાલુ થઈ ગયા. બે ત્રણ આંટા માર્યા ને એટલે નિરલબાઈ બહાર આવ્યા. એ કે બાલસિંહ શું આંટા મારો? એ કે ભાભી સાહેબ મને હમણાં આ ભજન જેવું સંભળાતું હતું. કે ભજન તો આ અંદર ચાલુ છે. તો કે મને કેમ નથી સંભળાતા, મને કેમ નથી દેખાતું? એ વખતે આ નિરલબાઈએ બાપુ ભજન કરેલું, અધૂરિયાને ન હોય દિલડા કરી એવા તમે અધૂરિયા છો, તમને થોડા ભજન દેખાય. હવે દરબારનો દીકરો અને ભાભી બાપુ આવું મેણું મારે, સમ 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 રૂવાડા ઊભા થઈ ગયા હો. એ કે ભાભી આ હાથી ઘોડા રાજપાટ ધન દોલતને તમે અધૂરિયા કયો છો? એ કે એ તો દરબાર આયનું નાયનું આયને રહેશે, હારે હવે એવું શું કર્યું? એટલે તમને કહું છું કે માર્ગે સડો ને મરી જશો, આ કાંઈ નહીં આવે હારે. અને પછી બાપુ એને એમ થયું કે તો પછી આ ભોગવું છું એ શું છે? આ રાજપાટ ધન દોલત છે એ શું છે? અને તમે વાત કરો એ શું છે? આ ભોગવું એ ખોટું છે. અને પછી બાપુ નિરલભાઈ કીધું એ કે આ ભોગવું એ તમારું કેવું છે ખબર છે? એ કે તમે હજી આ દુનિયામાં ખાડા ખબોચિયાની ડેડકી જેવી જિંદગી છે, તમારામાં કાંઈ નથી, કંઈક માણા બની જાઓ. અને આવડી આ જ વાત બાપુ તોરલે જાડેજાને કરી હતી. કચ્છનો બારવટીયો એક કાન બે કટક્યા લોહીના ફુવારા ઉડાડે ને એ સતી તોરલ મળ્યા ને, તેથી તોરલને એ જાડેજાને એ જ કીધું હતું પાપના પોટલા દરિયામાં ફગાવી દો ને કંઈક સારું કર્યું હોય તો યાદ કરો, પણ સારું કર્યું જ ન હોય શું યાદ કરવું? દુનિયાના ખિસ્સા જ કાતર્યા હોય શું યાદ કરવું? ત્યારે એ બાલસિંહને નિરલબાઈ કહે છે, શું કહે છે?
આવી ખાડા રે એ ખબોચિયાની તમે છો એ દેડકી રે શું જાણે એ જી સમુદર કેરી ભાઈ લેર રે અનર પુરા જો એ મળી જાય તો રાવું એ રેણીજે રે. આવા દુરીજન એ દઈને આડા ડુંગરા રે એ મારા હરિજનને એ મળીએ મોઢા મોઢરા. અનરપુરા જો એ મળી જાય તો રાવું રેણીએ રેણીએ રેણીએ. એ કે તમારી જિંદગી તો ખાડા ખાબોચિયાના ડેડકામાં માછલા તરફડતા હોય એવી છે, માર્ગે સળોનક મરી જાય. અમુકને બાપુ પૈસા ને પૈસા ને આમ દામ ને ઠામ હોય તો એ કઈ સાંભળતા જ નથી, ને મરી તો એ નથી જવાના. ઉપાડી લેવાનો, ઉપાડી લેવાનો ને ઉપાડી લેવાનો બાપુ, ગમે એવા બુદ્ધિશાળી હોય. એક ગામમાં મૂર્તિકાર હતો, મૂર્તિ બનાવતો હતો મૂર્તિ. તે કોકે કીધું કે તારા જેવી જ બનાવીને, એના જેવી બનાવી ભાઈ, એના જેવડી જ, એના જેવી જ આકાર ને બધું. 1 2 3 5 10 12 ને 15 મૂર્તિ બનાવી. અને એમના દૂતને ભગવાને મોકલ્યા, બોલો ફલાણા ગામમાં મૂર્તિકાર રહ્યો નહીં, એને લઈ આવે, એનો ટાઈમ થઈ ગયો. અને આને ખબર પડી ગઈ કે મને એમના દૂત લેવા આવે છે. 15 મૂર્તિ હતી, એના ભેગો હુઈ ગયો, એના જેવડી જ બનાવી હતી. સુવાસ બુવાસ રોકીને એને એમ તો ઓલી મૂર્તિ હોય ને એના જેવો થઈ ગયો. એ કે જો આમાં બચી જાય ને તો હમણાં 5 વરા લેરખા કરી લેવી, કારણ કે મરવું કોને ગમે.
એમના દૂત આવ્યા ને તો બે આંટા માર્યા, પણ એને નક્કી ન થયું કે આમાં મૂર્તિ કઈ છે ને માણા કયો છે, કેવી બનાવી છે. એ કે આપણે નથી લઈ જાવો, આમાં લઈ જવાનો છે એ રહી જાય ને બીજું હવે ડખા થાય. એમના દૂત પાછા ગયા. ભગવાન ગયેલા ઓલાને તને લેવા મોકલ્યો તો ક્યાં ગયા, કેમ ન લાવ્યો? એ કે પણ હોળ હુતા છે, કોને લાવો? એ કે હોળ તો નહીં હતા હોય, કે તો તમે જાઓ. ભગવાન આવીને જોયું ને ભગવાને કાન પકડ્યો હોય કે હારું આની કારીગરી તો જુઓ, મને નક્કી નથી થતું કે આમાં મૂર્તિ કઈને માણા કયો, કેવી કેવી બનાવી છે. એટલે માણા બાપુ મહેનત તો પૂરેપૂરી કરે છે, પણ તોય ભગવાન ઉપાડી જાય છે. પછી ઘડીક થઈને આમ બે આંટા માર્યા ને ભગવાનને નક્કી ન થયું. પણ ભગવાન તો ભગવાન છે. ભગવાનને વિચાર આવ્યો કે હવે આ કપાતરને હું ન લઈ જાઉં બીજો કોણ લેવા આવે આને. પછી એક બાજુ ઊભો ઊભો વખાણ મીડ્યો કરવા, આ કેવો કારીગર છે, આની હથોડી કેવી છે, આની શીણી કેવી છે. તો તરત હેલ્યો એ કે મેં બનાવી, કે તને જ લેવા આવ્યો છું. હાલ ગમે એવા બાપુ કારીગર હોય, એ મોટો કારીગર છે, લઈ જવાનો લઈ જવાનો લઈ જવાનો. તમારું અને મારું બાપુ એની પાસે કંઈ હાલવાનું નથી. પણ માણસ બુદ્ધિનો જો સદુપયોગ કરે તો જીવનમાં બાપુ આ જીવન છે ને એક સુવર્ણ જેવું થઈ જાય. પણ સદુપયોગ નથી થતો ને એમાં દુઃખી થાય છે. એ ગામડા ગામમાં બાપુ એક ગામમાં બે ભાઈબંધ રહેતા હતા, કાંઈ કામ ધંધો ન કરે, ટાઈમ થાય ત્યાં ઘરે આવીને ખાય ને કપડાં બદલાવે ને નાહી ધોઈને પછી વયા ગયા તલાવની પાળે બેઠા બેઠા નકરે વાર્તા કરે. એના મા બાપ બાપુ દેકારા કરે. એ કહેલા પણ તમે જુવાન જોધ કાંઈક તો કામ કરો, અમારે કામ કરવું, તમે નકરા આંટા મારો. એટલે બે ભાઈબંધ અહીંયા બેઠા બેઠા વિચાર કરે કે હાલને કંઈક ધંધો કરીએ, ભલા મને ઘરે જઈને ડખા થાય મજા નથી આવતી. હવે હા વરામાં અટક્યા હોય એ તો કંઈ મહેનત કરવા જાય નહીં. એટલે એને એમ થયું કે ઓલો કે આ ધંધો કરીને આ કર્યું ને આ કર્યું, ધંધો હુજ્યો નહીં. પછી એક ભાઈબંધે કીધું કે મને એક ધંધો હુજે. કે શું? એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દેવી. મૂળ તો ઘરે પૈસાની લોહી કળા છે ને પૈસા દઈ દે પછી શું? એ કે હા એ તારી વાત સાચી. એ બધું કર્યું ભેગું, પૈસા મીડ્યા બનાવવા. એ કે હું એક કે હું પૈસા બનાવવા માંડું, તું હો હોના ડટા બનાવવા માંડ, બે તિજોરીઓ ભરી લઈ, પછી બધું હંકેલો કરી લઈ. બે તિજોરી દોઢક તિજોરી ભરાણી ને એકની નજર ગઈ કે ઉભો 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 ઉભો, કે આ ભૂલ થઈ ગઈ. આમ તમે જુઓ ને આ બે હુબ બનાવી લ્યો ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો બધું રેડી, પણ સિક્કો 15 નો લાગ્યો. 15ની નોટ લઈને ક્યાં જવું? 10ની 20ની 50ની 100ની તો બરોબર, પણ આ સિક્કો 15 નો લાગ્યો. બોલ્યો કે આ જોતો નથી, આ સિક્કો 15 નો, હવે 15ની નોટ લઈને ક્યાં જવું? એ કે શાંતિ રાખીને ગામડામાં જવાયો. ગામડામાં કોઈક ડોશમાં બેઠા હોય, કોઈક ડોહા બાપા નાની એવી એની દુકાનો લઈને બેઠો હોય, એમને ન ખબર પડે અહીંયા હાલે. આ દેવળિયા જેવું ગામ છે ને, એ ગામમાં ઝાપે એક ડોહા બાપા દુકાન નાખીને બેઠેલા, ચોકલેટ ને પેપરમેટ ને વેચે. અહીંયા આવ્યા એ કે એટલે મને 15 રૂપિયાના, કે બાપા 15 રૂપિયાના છૂટા આપશો? એ કે હા લાવો આપું. 15ની નોટ આપીને તો બાપા સકરી ખાઈ ગયા. એ કે એટલે 15ની નોટ? એ કે હા બાપા. એ કે આ ચાલે બહાર પડી? એ કે આ ચેદુની બહાર પડી, તમને નથી ખબર? કે અમારા છોકરા રોજ હળવદ જાય, કોઈ બોલ્યું નહીં 15ની નોટ કે નવી થઈ છે એવું. એ કે દેવાય દો, કે 15 રૂપિયામાં થોડું જૂઠું બોલતે. કે ના ના આપું કે, પણ એ કે 15 નું આપું, 14 આપું. ઓલાને એમ થયું કે આના આઠાના આવે એવું નથી, 14 તો 14 લઈ લેવાય ને. એ કે સારું, 1 રૂપિયામાં તમારો જીવ બગડ્યો ને, લઈ લો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલીને હાથ હાથની બે આપી. છોકરા સકરી ખાઈ ગયા. બાપા સામું જોઈ રહ્યા છોકરા. એ કે બાપા, કે હા. એ કે હાથ હાથની નોટ ચારે બહાર પડી? એ કે તારી પેલા મેં આ કારખાનું નાખ્યું હતું, તારે 15ની ભૂલ થઈ, મારે હાથની થઈ, જ્યારે જોઈ તારે આવજે. નથી લાગતું આપણે હજી આવીને આવી નોટું બનાવતા હોય? સત્યના રાહ ઉપર બાપુ અખિલ બ્રહ્માંડના માલિકના ભજન સિવાય બાપુ કોઈ ઉદ્ધાર નથી. એટલે મહાપુરુષો કહે છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુકી કટે કોટી અપરાધ. બધાએ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને એક ચકાચક બાપુ દ્વારકાધીશની જય બોલાવી છે, બે હાથ ઊંચા કરીને પ્રેમથી એક જય બોલજો. બોલ શ્રી દ્વારકાધીશ કી, સ્વામિનારાયણ ભગવાન કી જય. માતાજી, જય સિયારામ.